વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ ખીલે તથા તેમને નૈસર્ગિક શક્તિનો આવિષ્કાર થાય તે હેતુસર જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ પ્રેરિત સીઆરસી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અંકલેશ્વરની યુનિટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે યોજાયું હતું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ, શાસન અધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા અને નગર પ્રાથમિક શિક્ષક સંઘ અંકલેશ્વરના પ્રમુખ ગજેન્દ્ર પટેલ, ટ્રસ્ટના પ્રમુખ જહાંગીર ખાન પઠાણ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં 29 શાળાઓની 37 જેટલી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પાંચ વિભાગોમાં રજૂ કરેલ કૃતિઓમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી ભવિષ્યમાં રાજ્ય અને રાષ્ટ્રને વૈજ્ઞાનિકો પ્રાપ્ત થશે એવી આશા વ્યક્ત કરી હતી.
નમસ્કાર. જીસીઈઆરટી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત સીઆરસી કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શન 2025માં આજે યુનિટીમાં યોજાઈ રહ્યો છે. નોબારિયા કમ્પાઉન્ડ સીઆરસી વિશાલભાઈ દ્વારા આ આયોજિત કરવામાં આવ્યો છે. યુનિટી હાઈસ્કૂલ ખાતે કુલ 19 જેટલી શાળાઓએ 37 જેટલા પ્રોજેક્ટ જુદા જુદા વિભાગોમાં મૂક્યા છે, જેમાં પર્યાવરણ છે, ભૌતિકશાસ્ત્ર છે, સ્ટેમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ, આ બધા વિષયોને આવરીને બાળ વિજ્ઞાન પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યો છે. બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. શાસનાધિકારી કચેરી અંતર્ગત કુલ નવ શાળાઓએ 12 જેટલા પ્રોજેક્ટો મૂક્યા છે. જુદી જુદી ખાનગી શાળાઓ કે જે 10 શાળાઓ છે, એમણે પણ 25 જેટલા પ્રોજેક્ટો મૂક્યા છે. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત સીઆરસી કક્ષાએથી વિદ્યાર્થી વિજેતા બની બીઆરસી કક્ષાએ જશે, ત્યાંથી જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જશે. માનાંક અંતર્ગત આ વિદ્યાર્થીઓના પ્રોજેક્ટોને પણ પ્રદર્શન કરવામાં આવે છે અને જે વિજેતા વિદ્યાર્થી થાય છે તેને જાપાનમાં આ વિદ્યાર્થીઓને એક આઉટસ્ટેન્ડિંગ આઉટકમ્સ તરીકે લઈ જવામાં આવે છે અને દરેક વિદ્યાર્થી આનો લાભ લે છે. ગત વર્ષે ભરૂચની એક શાળાને આનો લાભ મળ્યો હતો. અંકલેશ્વરની શાળાઓ પણ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. એ સર્વને શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ છીએ.